Bhavnagar Somnath national highway પર ટ્રાવેલ્સ બસમાં લાગી આગ. મહુવાના કંટાસર ગામેથી સાંજે સુરત જવા નીકળેલ બસમાં લાગી આગ. તળાજાના ધારડી હાઈવે રોડ પર પહોંચતા જ ટ્રાવેલ્સ બસમાં અચાનક આગ લાગી. હરેગોપાલ નામની ખાનગી ટ્રાવેલ્સ બસમાં લાગી આગ. બસમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ સર્જાયો. બસમાં સવાર તમામ મુસાફરોનો આબાદ બચાવ. આગ લાગતા મુસાફરોનો માલ સામાન બળીને ખાખ. બનાવની જાણ થતાં પોલીસ અને ફાયર બ્રિગેડ ઘટના સ્થળે પહોંચ્યા. ફાયર વિભાગ દ્વારા ભીષણ આગને કાબૂમાં લેવા પ્રયાસો હાથ ધરાયા. બસ પર પાણીનો મારો ચલાવી આગને ઓલવવા પ્રયાસો હાથ ધર્યા. ઘટના સ્થળે લોકોના મસમોટા ટોળા ઉમટી પડ્યા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી નહોતી. બસમાં કયા કારણોસર આગ લાગી તેનું કારણ અકબંધ. Bureau report, Yashvi Gujarat news, Talaja.